કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો કોલકાતા કાંડ મામલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા ભૂપેન્દ્ર પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું હતું. તો હર્ષ સંઘવીએ કહ્યું, મમતા દીદી વાતો નહીં, કાર્યવાહી કરવી જોઈએ. તમામ દીકરીઓની સુરક્ષા એ આપણી ફરજ છે તેવું હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આવી ઘટનાઓમાં કોઈ રાજનીતિ ન થવી જોઈએ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અગાઉ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ ટ્વીટ કરીને મમતા સરકારને આડે હાથ લેવામાં આવી હતી. હર્ષ સંઘવીએ કહ્યું, કોઈપણ રાજ્યમાં દુષ્કર્મના કિસ્સાઓ ન બનવા જોઈએ.
એ ગરીબ પરિવારની દીકરીને એના પિતાના મિત્ર દ્વારા જે પ્રકારે જે ઘટના બનેલી, આજે સવારે જ માત્ર નવ દિવસની અંદર વલસાડ પોલીસ દ્વારા એની ઉપર ચાર્જશીટ કરી લેવામાં આવી. અને હું આપને કહું છું કે આજ કેન્દ્ર સરકારના આ જ કાયદા અંતર્ગત જરૂરથી એને કડકથી કડક સજા.